વલસાડ માં 2 દિવસ અગાઉ ગુમ થયેલા આધેડનું તળાવમાં ડૂબી જવાથી જીવ ગયો. વલસાડમાં છેલ્લા ઘણા દિવસોથી તળાવમાં ડૂબી જવાના કિસ્સાઓ વધી રહ્યા છે, જેમાં બાળકો, યુવાનો સહિત આધેડનું તળાવમાં ડૂબી જવાથી બનેલી ઘટનાથી સમગ્ર પંથકમાં શોકની કાલીમા છવાઈ છે. ત્યારે વલસાડમાં આજથી 2 દિવસ અગાઉ ગુમ થયેલા આધેડનું તેમના ઘર નજીકના તળાવમાંથી મૃતદેહ મળતા ભારે ચકચાર મચી ગઈ છે. આ બનાવને પગલે ઘટના સ્થળે પોલીસ દોડી આવી હતી અને તપાસ શરૂ કરી છે. ત્યારે આ બનાવ અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વલસાડના ઘડોઈ ગામે કુંભારવાડા વિસ્તારમાં રહેતા 58 વર્ષીય જીતેન્દ્ર રમણભાઈ પ્રજાપતિ 2 દિવસ અગાઉ સવારના સુમારે તેમના ઘર નજીક આવેલા મંદિરે દર્શન કરવા માટે એકલા નીકળી ગયા હતા અને પરત તેઓ પોતાના ઘરે મોડી સાંજ સુધી નહીં આવતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા અને ભારે શોધખોળ બાદ પણ જીતેન્દ્રભાઈનો કોઈ પત્તો ન લાગતા તેમના પરિવારજનોએ તેમના ગુમ થયા અંગેની ફરિયાદ વલસાડ રૂરલ પોલીસ મથકે નોંધાવી હતી. ત્યારબાદ આજે બપોરના સુમારે તેમના ઘર નજીક આવેલા ઘડોઈ ગામના તળાવમાં જીતેન્દ્રભાઈનો મૃતદેહ જોવા મળતા ગ્રામજનો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા અને તાત્કાલિક વલસાડ રૂરલ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ સ્થળ પર આવી તપાસ શરૂ કરી હતી અને જીતેન્દ્રભાઈના મૃતદેહને વલસાડ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવા માટે એમ્બ્યુલન્સ ચાલક સાગર પટેલને જાણ કરવામાં આવી હતી અને આગળની કાર્યવાહી શરૂ કરી હતી.